એવું કોડુ મારુ ન કલમ તારી હો મેલડી માવલડી. એવું કોડુ મારુ ન કલમ તારી હો મેલડી માવલડી. એવી જીવન મારી નવોણી તારી હો મેલડી માવલડી. એવું કોડુ મારુ ન કલમ તારી હો મેલડી માવલડી. કે માયાવો આવો મારી સંધના વાજાની અમીર કકુની ઔષધિ આવો ન. કુંવરભાઈ એક દાડાની વેળાથી સધી પરોડિયા કકુના વાતે વળજી. સધી કે ઓ મારી કકુ પૂછો ન મન પાટણ થી આવતા ચમ આટલું મોડું થયું છે ને. બધી દેવીઓ મને કહેતી હતી પાટણનું પટોળું હારું મળે છે. ઓ કકુ દીકરા તમારા માટે હું પાટણમાં પટોળો વરતી હતી, મારા અમીરિયા માટે નવ હાથનું ફાડ્યું વરતી હતી. એ તંદાળ કકુ કે છે સધી તમે મારું પટોળું છો, મારા પટોળાની જરૂર નહીં હાજ પાવડિયા. એ ઓ બાપો વાહ બિલોદરા.
ભાઈ કુંવરજી, કુંવરજી ભાઈ, તમારી મેલડીના મારા રોમ છે ભાઈ, મારા સદીના ભાઈ. આજે સંજરી માતા બોલીને જઈ ભાઈ, લ્યા ભાઈઓના માટે તમે
એસી ઘર એક બાજુ તો કુંવરબાની વોશમાં પરોડીએ ચાર વાગ્યા સુધી હું આયો લ્યા. અરે મારી મેલડી તું બેઠી હોય મારા ઘરમાં વળવાના દાડા આયા. માર મેલડી જેવો દેરો બેઠો વઈ કુંવરબા મન ખાટલાના પોગ તે રૂંગો આયો લ્યા. એ મન મેલડી ને એ કાઠું પડ્યું છે હાજ પાવડિયા. એ
ભાઈ કુંવરજી, આ પાટો મજા લે હો. હું આવું કહું છું ભાઈ, લ્યા કોઈ કોઈ ન લ્યા ભેદભાવ નહીં લ્યા હો ભાઈ. અરે કોમ બેહી લ્યા ભાઈ, મેલડીની મજા લેજો ભાઈ હો. ભાઈ કુંવરજી, તમે તમારી જાતે તમારી ઓબલીએ તમે બેહી રહ્યા હતા હો, માતા નથી કહેતી લ્યા, આવું કહું છું લ્યા. હા કુંવરજી, એટલે આ ભાઈઓએ તમને બોલાવવાના કર્યા હતા, પણ તમે માતાની હાથ લઈને બેસી જતા. હા હું કહું લ્યા, સાચું ખોટું? એટલે પણ પાંચ પચીસ રૂપિયા કહેતો શિફરના ડોડે મેં તારી મેલરી લેતી તો મોઢામાં ખારું ખાલી કાકરી પર જાય, આવું કહું છું લ્યા.
કે ધરા વગણ ધોન ના પાક, ક્ષમા વગણ કોઈ બનાના, મારી માઢુડી ખમા તમને.
ભાઈ મારો ઠા ઠપકા લેવા આવ્યો નહીં, દેવા આવ્યો નહીં લ્યા. પણ ભાઈ માતાઓને ખોટા ગુનામાં ગાલો ને એટલે મારે કેવું પડે છે ભાઈ હો. પણ આટલે ભાઈ બધાને દૂધ બાજરે મજા લ્યા. હા, સવાર પર હોનાનો ઉરજ ઉગ જમણા હાથે કદાચ ચાલ્યું છે તો કાશીને ઘેર તમારા મજા મજા કહું છું ભાઈ. અરે સેધીના અઢારે આલમનો મારા રોમ છે લ્યા, હું કહું છું ભાઈ.
Hello hello.
કે ભુવન કેવું છે, રાત ટૂંકી રહી જી છે, વેહ જાજા રહી ગયા છે, માપ માપ ધૂણજો, કોઈ ઓમો એવોર્ડ નહીં ને.
Hello hello.
ભાઈ હવે બહારના મહેમાન ભુવાજી જે આયા ભાઈ એ ધૂણજો હો. હો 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 આયા આયા ચૈતરના દાળા, પાવડિયા તારો ડમર વાગે. આયા આયા દેવોના દાળા, પાવડિયા તારો ડમર વાગે. મારી અડકમઈના ઘેર દિવાળી, પાવડિયા તારો ડમર વાગે.
ભાઈ બિલોદરાના કંઠેના ઝાડવાની હું અડખમય માતા વરી લ્યા. ખૂબ ખમાણ ખૂબ મજા બોલું ભાઈ. મેલડીને તમે હવડા હાથે ફૂલ હાલો અને હવડા હાથે લેશે, અમારા અડખમયના પ્રભુ બોલી લ્યા. ભાઈ આજે એક માળાના મનકા તઈને બેઠા છો એવા બેજો લ્યા. દેવના અવસરમાં કોઈ દાડો આગી પાછી કરતા નહીં લ્યા. આવા મારા અડખમયના પ્રભુ બોલે લ્યા. ભાઈ મેલડીનો અવસર કાશીમાં હોના પાયે રોપાઈ દા લ્યા. તેલ ફૂલે મજા ભાઈ. ભાઈ કુંવરજી આજે મેલડી તમને સોર એટલે છૂટી જજો લ્યા. શું કહું ભાઈ? ભાઈ વજા ભાઈ ભાઈ મેલા છે અને ચોક મારા જેવી મય હરખમય હશે એવું કહું. પણ જો પાસે જઈને તારું ટોપું પૂરું ના કરાવ તો મને હરખમય ના કહેતો લે. એ રામ.
એ રામ.
એ મન વાલો દેવો વાળો મેળો, પાવડિયા તારું ડમર વાગે. એ આયા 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 દેવોના દાડા, પાવડિયા તારું ડમર વાગે. એ માર જાવું માર જાવું નવલી નવરાતે, પાવડિયા તારું ડમર વાગે. એ મન યાદ આવે મારી દુઃખની પેલી રાત, મન યાદ આવે પેલી મારી દુઃખની ચેવી રાત. મેં તો તમને મેં તો તમને જોયા તા મારી વિહેત માને હાથ.
રામ પ્રભુ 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 પ્રભુ. વેળાએ હવનું મારા જોગણીના રોમ રોમ છે. એ ઠાકોરો, તમે અવળા હાથે પોચ ફૂલ આલ્યો, પણ મારી બોન મેલડીએ હવળા હાથે પોચ ફૂલ લીધો લ્યા. હવનો વેળાએ મારા રોમ રોમ છે.
હાલો ભાઈ, લગાડો.
ઠાકોરની ચામુંડ માતા લ્યા. હવનો વેળાએ મારા રોમ રોમ છે.
ભાઈ, હું હમોના ઝાડવાની ચામુંડ માતા છું. હવનું વેળાએ મારા રોમ રોમ છે.
કે કુંવરબા કુંવરબા પોણીમો લીલવળ દૂધમો તોરવળ હાડ મહિના મારા રબારીઓની ગાયો ચર. કે પોનખરમો પોનખરમો પોનખર મારી વાજેણ તમે આવો ને. એ આપણા ઘેર અવસર હોય ઊભી વાડીએ જી ઢોળાય ખમાત ન.
મહેમાનો ખમા સભાવાળો. એ આ મેલડી ખમા કે છે, ટેબાની માતા ખમા કે છે. એ ઠાકોરો ખમા, તમારી ગાય કુવાસિયા મારા સધીના ભગવાન કહે છે. ગોમો ગોમોના મહેમાનો ખમા, હું ભૂરા ભગતની સધી દરેકને ખમા કહું છું ભાઈ. સભાના રબારીઓ સદા ભુવા ખમા, ઈશા વિષ્ણુ ખવડાના મેમનો ખમા. એ હું નાથની માતા છું ભાઈ. સભાના રબારીઓ ખમા. એ હું ભૂરાના જીબોની સધી દરેકને ખમા કહું છું. સદા ભુવા એ આ વેળાના ભગવાન ખમા કહે છે.
પાવડિયા તંદાળ સદી પટોળો વરી લાઈ અમીરિયા માટે નવ હાથનું ફાળિયું લાઈ અરર દિરાયા. અમીરિયાએ મારી સદીનો હાળો મુઢામો ગાલ્યો, કુંવર વાર બારીઓ વાતનો શેડો આઈ ગયો દેરાયા. એ પણ મારી વાજેણ એકની બેનાથી સંધનો રીહણો કર્યો, પાટણમાં પિયોર કર્યો. એ
એ સભાના મહેમાનો દરેકને ખમા સદા ભાઈ. હું નાથની માતા છું, મારા સધીના ભગવાન દરેકને ખમા કહીશું ભાઈ.
ચાર ચાર મલક ફરી વળી પોચમો મલક જોશે. ચાર ચાર મલક ફરી વળી પોચમો મલક જોશે. એ બિલોદરા તારું ફરી વળી, બિલોદરા તારું ફરી વળી શેમાળો માર જોશે.
દરેકની છે. એ મહેમાનો ખૂબ ખમાયો સદા ભુવા ઈશ્વર કડોતરા, એ કુંવરજી ઠાકોર અઢારે આલમનો દરબારો પટેલો, એ અઢારે આ ટેબા મેરડીના રોમ જેકીશું, મારા ચેહરબીના ભગવાન જેકીશું. એ જયેશભાઈ ખવડાના દેહીઓ હેડુવાના મહેમાનો, એ હવની જેવું મારા ચેહરના ભગવાન કીસુ. સમીર ભુવા મોટિયાડો, એ સભાવાળો સદા ભુવા સજી ભાઈ ઈશ્વર કળોદરા, મારા દેવના એલી ગાય કુવાસી મજા કહું છું. ગોરભા હું વેળાએ સાબર કોઠાના એ એણાની ચેહર શું. એ સભાળો હવની છે. હે ટેબા મેરડીના ભગવાન ભયો, એ તમે ભાઈ મળી કુંવરજી ભુવાજી અઢાર ભુવા ભાઈ મેલા, એ તારો સિત્તેર ઘરે હસી ફૂલ આલેના મેલડી હોનાના. એ હવારે દાડો ઉગશે એટલે કુંવરજી ભુવા સદા ભુવા, એ તારા પાટે કંકુ વેરી આ ચકલા તારું નિશાન રાખ્યું છે. એ શિવા ભુવાની ભુવાપણી, રોમભાઈની ભુવાપણી, હવારે દાડો ઉગન રોમના ઘેર શંકર જમા ના કરાય તો મારું ચેહનું વેણ છે ભાઈ. એ હવની જય, મારા દેવના રોમ કિસી મહેમાનો ખૂબ ખમા. એ સભાળો હવની જય. લો ખૂબે મજા
મારી ઓબુન જોબુની ચહેરાઓ એ મારી કહવી ભૂકવેણની ચહેરાઓ મારી રોમપરાના લુણીની હુબાણના હુડંચની ચહેરાઓ.
મારા દેવના રોમ છું, નાત વિહોતની માતા છું ભયો. એ તારું ગાયણું ગરપણ મારો રોમ સદાય લાદ રાખશે. હે હું માતા વેળાએ તારા સૂર્ય કોદાળો થાકલો આબાદો તો હું નાત વિહોતની રબારીની માતા નહીં રે. હે મહેમાનો ખૂબ મજા મોટિયાડો. અને કુંવરજી ભુવાજી ચડિયા તું દૂધ વેણી હારો ચા મેલાવો. હે હું વેળાની માતા છું, હારું પોણી ઓછું વેળો હારો ચા મેલો. એ દાડો ઉગે તારી ટેબલી જે બોલાવી દો મારા દેવના રોમ કીસી ભાઈ. એ
કુંવર ખમા તમને રહોડ હારો ગવતી મોકલો, વાઘ બકરી જેવી ચાન ખાઓ, બધાવણ ચાલશે ઈનાવણ ચાલશે નહીં. એ ઈના ખટકો રકાવો મારી માજે આવો.
એ સભાળો હવની જે બુવા જાતા.